ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામની અંદર ત્રણ પંચાયત ભેગી છે, જે કે બોરિયાનેત, ચામુંડાનગર અને મોટી મોલડી ગામ ત્રણેય સંયુક્ત પંચાયત છે. હાલમાં જે પંચાયતની અંદર જે પાણી પુરવઠા વાતમા દ્વારા 65,05,328 રૂપિયા દેવામાં આવ્યા હતા મોટી મોલડી ગામની અંદર પાણીની પાઇપલાઇન નાખવા માટે, તે કામ 30% કરવામાં આવ્યું છે અને જે પૂર્વ સરપંચની પાણીની લાઈનો હતી તેની અંદર અંધારા કરી અને રિપેરિંગ કરીને જૂની લાઈનોમાં કરીને ગામ લોકોને પાણી આવી રીતના દેવામાં આવે છે. એક પણ ગામની અંદર જૂને વિસ્તારો છે કે મેન બજાર, મેકવાડી અને તળાવની બાજુમાં એક પણ પાણીની પાઇપલાઇન નાખવામાં આવતી નથી અને પૂરેપૂરો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આની અંદર મોટી મોટી પંચાયત છે, એજન્સીને કામ આપ્યું હતી તેને અને જે પેટા કોન્ટ્રાક્ટ હોય એની મિલીભગતથી આ ગામની અંદર પાઇપલાઇનની અંદર નિયમ છે કે જ્યાં હાંધો કરવામાં આવે ત્યાં આરસીસી ફરજિયાત કરવું જોઈએ. એના હિસાબે હાંધોના કારણે પાણી બહાર ન આવે એને લઈને અત્યારે એક પણ વાલ સારો ગુણવત્તાના નથી નાખવામાં આવતા અને હલકી ગુણવત્તાના વાલ નાખીને ગામની અંદર પાણી ખુલ્લે આમ પાણી પાઇપલાઇનમાંથી બહાર નીકળતા ગામ લોકોને રોગચાળા ફેલાય છે અને માખીઓ, મચ્છર જેવા ડેન્ગ્યુ બીમારીથી ગામના લોકોનો સામનો કરવો પડે છે. આવી અનેકવાર અહીંયા પંચાયતની બોડી અવરજવર કરતી હોય અને મંત્રી સાહેબ અવરજવર કરતા હોય અને ટીડીઓની સાહેબ અમે 3-4 દી પહેલાં વિઝિટમાં આવ્યા હતા. ડીડીઓ ટીડીઓ હોવા છતાં પણ આની ઉપર કોઈ પણ એક્શન લેવામાં આવતી નથી. એવું લાગી રહ્યું છે કે આની અને મોટી મોટી પંચાયત અને તાલુકા પંચાયત ચોટીલાની મિલીભગતથી આ લોકો આવા નબળા કામ કરીને અધિકારીઓથી પંચાયત દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. એક પણ તમે જુઓ તો આ વિડીયોની અંદર ગામની અંદર આવા જ્યાં જોઈ ત્યાં ગામની અંદર ખુલ્લે આમ પાણીનું પીવાના પાણી ખુલ્લે આમ વેર વિકલ થાય છે અને ગામ લોકોને પૂરું પાણી મળતું પણ નથી. સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા લાખો રૂપિયાની પાણીની પાઇપલાઇન નાખવા છતાં પણ ગામ લોકોને સારું પાણી પણ પીવા મળતું નથી. આ નર્મદા સંપની બાજુમાં તમે જુઓ તો ખુલ્લે આમ દેશી દારૂની પોટલીઓ ઉડતી હોય એવું દેખાય છે. બાજુમાં શૌચાલયના કારણે લોકોને રોગચાળા ફેલાય અને ગંદકીનું હોવાથી ગામ લોકોને નર્મદા પાણીની અમુક વાર પાણીની અંદર બાજ પણ આવે છે અને ગામ લોકો પીવાથી બીમારીનો ભય હોવાથી ગામ લોકો પોતે વેચાતું પાણીનું ફિલ્ટર પાણી મંગાવે છે અને ભારત સરકાર અને ભાજપ સરકાર કહેતી સ્વચ્છતા અભિયાનની વાતો કરતી ખુલ્લે આમ જ્યાં પાણીનો સંપ છે અને બાજુમાં પાણીની મોટરની અંદર ઓયડીની એક બાજુમાં દેશી દારૂની ખુલ્લે આમ પોટલીઓ દેખાય છે. એવું લાગી રહ્યું કે આ પાણી ખોલવા ભાઈ પણ અંદર પીતા છે અથવા તોય એવું લાગે છે અહીંયા કોઈ ધંધો કરતા હોય એવું નકરી તમે જુઓ, આજુબાજુમાં નકરી દારૂની પોટલીઓ દેખાય છે. હું આ પોટલીઓ અહીંયા કોઈ લેડીઝ આવતી હોય તેને આ પોટલીઓ દેખાતી હોય અથવા તો એ લોકોને શરમ જરાક આવે. હું આ ગામ એવું લાગે છે કે મોટું બુટલેગર જેવું ગામ પંચાયત દેખાય છે. અહીંયા સરપંચ અને મંત્રી આવતા હોય તેને હું આ સ્વચ્છતા અભિયાનની વાત કરતી ભાજપ સરકાર ખુલ્લી પડી છે. ગામની અંદર પાણીનો ટાંકો તમે જોવો તો ખુલ્લે આમ આજુબાજુમાં પોટલીઓ ઉડતી પવનની અંદર જાય તો રોગચાળો પણ ફેલાય. આજુબાજુમાં પાણીના ટાંકાની બાજુમાં એટલી ગંદકી વધી ગઈ છે કે એની સુગંધ પાણીમાં જવાથી લોકોને બીમારીનો ભય રહે છે. અને આજુબાજુમાં તમે જુઓ, સ્વચ્છતા કરવામાં આવતી નથી અને દેશી દારૂની પોટલીઓ દેખાય છે. એવું લાગે છે કે આ જો પાણીનો ટાંકો ખુલ્લે આમ ઉપર કોઈ પણ ઢાંકણું નાખવામાં આવતું નથી અને અહીંયા નાના નાના બાળ બચ્ચાઓ રમતા હોય, ભવિષ્યની અંદર ઉપર તરતા અંદર પડશે તો જવાબદારી કોની રહી છે?